રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ સરકાર દ્વારા મગફળી ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર પર ખેડૂતોનો હોબાળો અને ખરીદ કેન્દ્ર પર મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી રૂપિયાની માંગણી કરાતી હોય તેવા ખેડૂતોનો આક્ષેપ. આથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી. નમસ્કાર, હું છું નિરાલી. હાલ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર અલગ અલગ જગ્યાએ કામગીરી ચાલુ હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલ અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડમાં ઘણા સમયથી ટેકાના ભાવની મગફળીની રાજ્ય સરકાર દ્વારા મગફળી કેન્દ્ર શરૂ કરવામાં આવેલ હોય ત્યારે આ ખરીદી કેન્દ્ર પર આજ રોજ ખેડૂતોને મજદૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. ખેડૂતોનું એવું કહેવાનું રહ્યું કે મગફળી જે બારદાનમાં નાખવાની હોય તેને ટપારવાના 5 રૂપિયા માંગી રહ્યા છે. એક બારદાન એક 5 રૂપિયા ખેડૂતો પાસેથી મજૂરો માંગણી કરી રહ્યા છે તેવો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોની મગફળીના સેમ્પલ પાસ થઈ ગયા હોય અને 3 ગુણા જોખાયા બાદ મગફળીઓને ટપોરવા માટે 5 રૂપિયા મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી માંગણી કરી રહ્યા હોય તેવું ખેડૂતોએ મીડિયા સમક્ષ જણાવી રહ્યા હતા.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. મગફળી કેન્દ્રમાં અત્યારે જે મજૂરો છે એ ખેડૂતો પાસે ગુણી ઠપકરવાના 5 રૂપિયા માગે છે, બરોબર? કયા અધિકારથી માગે છે એ મને ખબર નથી. અને એવું કોઈ જો કેન્દ્રના અધિકારી એને લેખિત આપ્યું હોય તો બતાવે અમને, 5 નહીં 10 આપશું, બરોબર? અને એ એમ કે છે ખેડૂત ઠાવકીના નથી, તો એ કયા આધારે કે છે કે ખેડૂત ઠાવકીના નથી? આવા શબ્દ પ્રયોગ કેમ કરે છે અને કેને આ પાવરથી કરે છે? એ ખેડૂતોને આમાં અત્યારે એ લોકો ગુણીએ 5 રૂપિયા માગે છે, ન દો એટલે કાંટો લઈને વયા જાય છે, બંધ કરી દે છે તમારો કાંટો કરવાનો. ખુલ્લી દાદાગીરી. અમારી માંગ છે જવાબદાર વ્યક્તિ આવી અને આ બધું બંધ કરાવે.
મારું નામ વસંતભાઈ હિરાપરા, ગામ ધોરાજી. હું આજે ધોરાજી કેન્દ્રમાં મગફળી ખરીદી કેન્દ્ર છે ત્યાં લઈને મગફળી લઈને આવ્યો છું. મગફળીનું સેમ્પલ લીધું, સેમ્પલ ઓકે થઈ ગયું. પછી મારી મગફળીનો કાંટો ચાલુ કર્યો, 3 ગુણી જોખી અને જે મજૂર છે એ મજૂર કહે કે ભાઈ તમારી ગુણી ઠપકારવી જોઈએ અને ગુણી ઠપકારવાના 5 રૂપિયા આપશો, તમારે મને આપવા જોશે. એટલે અમે ના પાડી દીધી. ભાઈ અમારી મગફળીનું સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું. હવે એના કોથળામાં 35 કિલો હમાય કે ના હમાય એ ખેડૂતની જવાબદારી નથી. અમારું સેમ્પલ ઓકે થઈ ગયું એટલે એ લોકોને મગફળી જોખવી પડે, એ ફાઇનલ છે. હવે મજૂર આ દાદાગીરીથી 5 રૂપિયા ખેડૂત પાસેથી માગે છે, એના પાવરથી અને એ કયા અધિકારથી માગે છે એ અમને કોઈ જાતની ખબર નથી. અમારી માંગણી છે ભાઈ સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું એટલે અમારી મગફળી એ લોકોને જોખવી જ પડે. અરે ભાઈ એ એક ફેરી કહી દે કે તમારી મગફળી નથી જોખવાની, આ તમારે 5 રૂપિયા દેવા હોય ગુણીએ તો જ અમે જોખશું, તો પછી અમે અમારી રીતે ફોડી લેશું, શું કરવાનું એ પછી આગળની વિધિ.
અત્યાર માટે બસ આટલું જ. તમે આ મુદ્દે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ.